પ્રકરણ ચાર, સાસરિયાનું રાજકારણ, કોણ પોતાનું ને કોણ પારકું. પ્રકરણ ત્રણમાં આપણે જોયું કે પ્રિયા અને હર્ષિદા વચ્ચે મિત્રતાની શરૂઆત થઈ રહી હતી, જ્યારે નંદનીના મનમાં અદેખાઈ અને અસુરક્ષાની ભાવના જાગી રહી હતી. હવે આપણે નંદનીના મનમાં ચાલતી ગણતરીઓ અને તેના સંભવિત ષડયંત્રો પર ધ્યાન કેન્દ્રિત કરીશું. નંદની જે દસ વર્ષથી શાંતિનિવાસમાં વહુ તરીકે રહી હતી, તે જશોદાબેનની લાડકી હતી. ઘરના બધા નિર્ણયોમાં તેની સલાહ લેવાતી હતી અને તે એક રીતે ઘરની રાણી જેવું જીવન જીવતી હતી. પરંતુ હર્ષિદાના આગમનથી તેની આ સ્થિતિ દગુમગુ થવા લાગી. તેને લાગ્યું કે હર્ષિદા ધીમે ધીમે ઘરના બધા સભ્યોને પોતાના વશમાં કરી રહી છે અને ખાસ કરીને પ્રિયા તો તેની મિત્ર બની ગઈ છે. એક દિવસ જ્યારે હર્ષિદા અને પ્રિયા રસોડામાં સાથે કામ કરી રહ્યા હતા, ત્યારે નંદનીની દૂરથી તેમને જોઈ રહી હતી. તેના મનમાં વિચાર આવ્યો, આ હર્ષિદા તો બહુ હોશિયાર છે. આવીને તરત જ બધાને પોતાના બનાવી લીધા. મારે કંઈક કરવું પડશે, નહીં તો આ ઘરમાં મારું સ્થાન જતું રહેશે. તેણે નક્કી કર્યું કે તે હર્ષિદાને બદનામ કરશે. તેણે પ્રિયાને પોતાની તરફ ખેંચવાનો પ્રયાસ કર્યો. જો પ્રિયા, મને લાગે છે કે હર્ષિદા બહુ સ્વાર્થી છે. તે માત્ર દેખાવ માટે સારી બને છે, પણ અંદરથી તો તે માત્ર પોતાનો જ વિચાર કરે છે. પ્રિયાને નંદનીની વાતમાં વિશ્વાસ ન આવ્યો. મને તો એવું નથી લાગતું જેઠાણી, હર્ષિદા ભાભી તો બહુ દયાળુ અને મદદરૂપ છે. નંદનીએ અંદરથી હાર માની. તેણે જશોદાબેનના કાન ભરવાનું શરૂ કર્યું. માજી, મને લાગે છે કે હર્ષિદા ઘરના કામમાં ધ્યાન નથી આપતી. તે આખો દિવસ પ્રિયા સાથે વાતો કરતી રહે છે અને રસોઈ પણ બરાબર નથી કરતી. જશોદાબેન થોડા મૂંઝવણમાં મુકાયા. તેમને ખબર ન હતી કે કોની વાત સાચી માનવી. પરંતુ નંદનીએ પોતાની વાતને વધુ મજબૂત બનાવી. તેણે હર્ષિદાને કેટલીક ભૂલોને મોટી કરીને બતાવી અને જશોદાબેનને એવું લાગવા દીધું કે હર્ષિદા ખરેખર બેદરકાર છે. એક દિવસ જ્યારે હર્ષિદાએ ભૂલથી રસોડામાં થોડું નુકસાન કરી દીધું, ત્યારે નંદનીએ તરત જ જશોદાબેનને ફરિયાદ કરી, માજી જુઓ, આ હર્ષિદા શું કર્યું? આખું રસોડું વેરવિખેર કરી દીધું. મને લાગે છે કે તેને ઘરકામમાં કોઈ રસ જ નથી. જશોદાબેન ગુસ્સે થઈ ગયા. તેમણે હર્ષિદાને બોલાવીને ખૂબ ઠપકો આપ્યો. હર્ષિદાને લાગ્યું કે નંદની જાણી જોઈને તેને ફસાવી રહી છે. પ્રિયાએ હર્ષિદાનો પક્ષ લેવાનો પ્રયાસ કર્યો, પણ જશોદાબેન માનવા તૈયાર ન હતા. હર્ષિદા ખૂબ દુઃખી થઈ ગઈ. તેને લાગ્યું કે આ ઘરમાં તેનું કોઈ સ્થાન નથી. પ્રિયા સિવાય કોઈ તેને સમજતું નથી. શું તે આ સાસરિયાના રાજકારણમાં ટકી શકશે? શું તે નંદનીના ષડયંત્રનો સામનો કરી શકશે? અને શું જશોદાબેન ક્યારેય હર્ષિદાને દિલથી સ્વીકારી શકશે? શાંતિ નિવાસમાં એક નવો જંગ શરૂ થઈ રહી ચૂક્યો હતો, જેમાં પ્રેમ, અદેખાઈ અને રાજકારણના રંગો ભળેલા હતા. એ બધું જ આપણે જોઈશું આગળના પ્રકરણમાં.
ક્રમશઃ.